વડતાલ સ્વામિનારાયણ મંદિરે હરિભક્તોએ આજે ઉગ્ર વિરોધ કર્યો. વડતાલના ત્રણ સ્વામીઓ સામે દુષ્કર્મની ફરિયાદ થતા હરિભક્તોમાં સ્વામીઓ વિરુદ્ધ રોષ જોવા મળ્યો.
આ આનો બે દિવસે ને ચાર દિવસે પેપરમાં આવે, નોટોસ આપે, સૃષ્ટિ વિરુદ્ધના કરે, કોઈ હામા હામા સાધુ કાંઈ પણ ખેલ કરે, અરે જમીનો પસાવી પાડે, બળાત્કારો, રેપ કરે, આવા બધા ધંધા કરીએ. આ આ ભગવાન કપડાં પહેરીને શેતાન પેદા થયા છે, જે સંપ્રદાયને કલંકરૂપ છે, સંપ્રદાયને વગોવી રહ્યા છે.
મંદિર પરિસરમાં બેનરો સાથે આવી પહોંચેલા હરિભક્તોએ સૂત્રોચ્ચાર કરી લંપટ સાધુઓને જેલ ભેગા કરવાની માંગ કરી.
એવા સાધુઓને હાંકી કાઢવા, એના નામ વડતાલ મંદિરમાંથી કમી કરવા અને એને સફેદ લુગડા પહેરીને ગૃહસ્થાશ્રમમાં મોકલી આપવા, એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. કારણ કે અત્યારે અમારે તિલક ચાંદલો કરીને કે નાના છોકરાઓને કોઈ નીકળાતું નથી. સાધુ કરે લીલા હોય બધી અને ભોગવવાનું હરિભક્તોને રહે છે. અને અમને સામેથી બહાર નીકળે તો કે જો તમારા સ્વામીએ પરચો પૂર્યો.
થોડા દિવસો પહેલા વડોદરાના વાડી વિસ્તારમાં આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સ્વામી અને હાલ વડતાલમાં રહેતા જગત પાવન સ્વામી સહિત ત્રણ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. પીડિતા સગીર અવસ્થામાં હતી ત્યારે પરિવાર સાથે સ્વામી મંદિરે દર્શન કરવા જતા સ્વામીએ પિતાના ફોન નંબર મેળવી તેને ગિફ્ટ આપવાના બહાને બોલાવી બળજબરી કરી હતી. આ ઉપરાંત પીડિતાને સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં ન્યૂડ વીડિયો કોલ કરાવવાનો અને ન્યૂડ ફોટો આપી બીભત્સ વાતો કરાવી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ત્યારબાદથી સ્વામીઓ સામે વિરોધ શરૂ થયો છે. સિદ્ધાંત મહંત, Divya Bhaskar, Vadtal.
Share and download કરો Divya Bhaskar app.